જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું માતા પિતાનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
માતા પિતાને તમે પૂજજો રે ઈ તો પૃથ્વીના દેવ છે. માતા પિતાને તમે પૂજજો રે ઈ તો પૃથ્વીના દેવ છે. ગોકુળમાં જાઓ કે મથુરામાં જાઓ, ગોકુળમાં જાઓ કે મથુરામાં જાઓ, જાઓ કેદારનાથ કાશી રે ઈ તો પૃથ્વીના દેવ છે. જાઓ કેદારનાથ કાશી રે ઈ તો પૃથ્વીના દેવ છે. માતા પિતાને પૂજ્યા નહીં તો, માતા પિતાને પૂજ્યા નહીં તો ક્યાંથી મળે અવિનાશી રે ઈ તો પૃથ્વીના દેવ છે. ક્યાંથી મળે અવિનાશી રે ઈ તો પૃથ્વીના દેવ છે. લાખો કમાવો કે કરોડો કમાવો, લાખો કમાવો કે કરોડો કમાવો, બંગલા બનાવો તમે ન્યારા રે તો પૃથ્વીના દેવ છે. બંગલા બનાવો તમે ન્યારા રે તો પૃથ્વીના દેવ છે. માતા પિતાને પાળ્યા નહીં તો, માતા પિતાને પાળ્યા નહીં તો છતે દીવે અંધારા રે તો પૃથ્વીના દેવ છે. છતે દીવે અંધારા રે તો પૃથ્વીના દેવ છે. જન્મ આપીને માતા પિતાએ, જન્મ આપીને માતા પિતાએ ખૂબ તને લાડ લડાવ્યા રે.
તો પૃથ્વીના દેવ છે. ખૂબ તને લાડ લડાવ્યા રે તો પૃથ્વીના દેવ છે. દુઃખ વેઠીને તમને મોટા રે કર્યા, દુઃખ વેઠીને તમને મોટા રે કર્યા, ભૂલશો નહીં એના લાડને રે તો પૃથ્વીના દેવ છે. ભૂલશો નહીં એના લાડને રે તો પૃથ્વીના દેવ છે. ગઢપણની એની વસમી વેળાએ, ગઢપણની એની વસમી વેળાએ કરજો મા બાપની સેવા રે તો પૃથ્વીના દેવ છે. કરજો મા બાપની સેવા રે તો પૃથ્વીના દેવ છે. લાખો આશીર્વાદ એમના રે લેજો, લાખો આશીર્વાદ એમના રે લેજો, મળશે મીઠા મેવા રે તો પૃથ્વીના દેવ છે. મળશે મીઠા મેવા રે તો પૃથ્વીના દેવ છે. પ્રભુને પામવાની સીડીમાં બાપ છે, પ્રભુને પામવાની સીડીમાં બાપ છે, એના દિલડા કદી ન દુભવશો રે તો પૃથ્વીના દેવ છે. એના દિલડા કદી ન દુભવશો રે તો પૃથ્વીના દેવ છે. માતા પિતાને તમે પૂજજો રે તો પૃથ્વીના દેવ છે. માતા પિતાને તમે પૂજજો રે તો પૃથ્વીના દેવ છે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.